નશીલા પદાર્થનો વેપાર કરતી ટોળકી પકડાઈ છે. એટલે કે લાયસન્સ વગર નશાયુક્ત પીણાનું વેચાણ કરતા હતા. કાચની બોટલમાં જુદી જુદી ફ્લેવરમાં બનાવવામાં પીણું આવતું હતું અને સવદાસ પોપણિયા, ચિરાગ થોભાણી, અક્રમ અક્રમની ધરપકડ કરવામાં આવી છે, જેમાં અન્ય કેટલાક આરોપીઓ પણ ફરાર થઈ ગયા છે. પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને આગળની કાર્યવાહી પણ શરૂ કરી છે. તો ઘટના અંગે વાત કરીએ કે હાલ આ ઘટનામાં પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને આગળની કાર્યવાહી પણ શરૂ કરી છે, જેમાં દ્વારકામાં નશીલા પદાર્થનો વેપાર કરતી ટોળકી ઝડપી લેવામાં આવી છે. જુદી જુદી ફ્લેવરમાં પીણું બનાવવામાં આવતું હતું. લાયસન્સ વગર નશાયુક્ત પીણાનું વેચાણ કરવામાં આવતું હતું. કાચની બોટલમાં જુદી જુદી ફ્લેવરમાં પીણું બનાવવામાં આવતું હતું. સંવાદદાતા અશોક અમારી સાથે જોડાયા છે. દ્વારકામાં નશીલા પદાર્થોનો વેપાર કરતી ટોળકી પકડી લેવામાં આવી છે, શું વધુ અપડેટ?
જી, વાત કરવામાં આવે તો દ્વારકા પંથકમાં નશાના કાળા વેપારનો પર્દાફાશ દ્વારકા પોલીસે કરેલો છે, જ્યારે એક ત્રિપુટીને ઝડપી પાડવામાં આવી છે. તે લોકો કોઈ પણ જાતની પરવાનગી કે લાયસન્સ વિના નશાકારક પીણુંનું ઉત્પાદન કરી અને બજારમાં વેચતા હતા. એક પારદર્શક કાચની બોટલમાં અલગ અલગ ફ્લેવરના સ્ટીકર લગાવી અને નશો છે તે સમાજમાં ફેલાવી રહ્યા હતા. ખાસ કરી અને સરદાર સરતન પોપણિયા, ચિરાગ લીલાધર શોભાણી, અકરમ નજીર, આ ત્રણ આરોપીઓને દેવભૂમિ દ્વારકા પોલીસે ઝડપી લીધા છે, જ્યારે અન્ય ત્રણ આરોપી લખધીરસિંહ કાળુભા જાડેજા, રઘો મહારાજ, હિમાંશુ અને સંગીતા આયુર્વેદિક કેર પ્રોપાઇટરના જે છે ભાવેશ જાદવ, તે ત્રણ આરોપી ફરાર છે અને દ્વારકા પોલીસ તેમની શોધખોળ કરી રહી છે. જ્યારે આ પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી અને આગળની તપાસ કરી રહી છે. અને ખાસ કરી અને દેવભૂમિ દ્વારકા જિલ્લા એસપી દ્વારા કડક સૂચના આપવામાં આવી છે કે સમાજમાં કોઈ પણ જાતના નશા પ્રેરક પદાર્થોનું વેચાણ ન થાય અને જો કોઈ આવું હોય તો પ્રોહિબિશનની કાર્યવાહી હેઠળ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જી આરતી.
જી, આભાર અશોક સમગ્ર માહિતી આપવા બદલ.